જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મોહિની એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે, તેનું ફળ શું છે અને તેની વિધિ શું છે તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મના પુત્ર યુધિષ્ઠિર રાજા, પૂર્વે રામચંદ્રજીને જે કથા કહી છે તે જ કથા રામ તથા વશિષ્ઠ મુનિના સંવાદ રૂપે હું તમને કહું છું તે સાંભળો. રામચંદ્રજી પૂછવા લાગ્યા કે હે ભગવાન વશિષ્ઠ ઋષિ, સર્વે પાપોના ક્ષય કરનારું, સર્વ દુઃખોને કાપનારું અને વ્રતોમાં ઉત્તમ એવું જે વ્રત હોય તે વ્રત હું સાંભળવા ઈચ્છું છું, માટે મને સંભળાવો. હે મહામુનિ વશિષ્ઠ, સીતાનો વિરહ થવાને લીધે પ્રાપ્ત થયેલા દુઃખો ભોગવ્યા છે તે કારણથી હું ભયભીત છું, એટલા માટે તમને પૂછું છું. વશિષ્ઠ મુનિ બોલ્યા કે હે રામચંદ્રજી, તમે ઘણું સારું પૂછ્યું, કારણ કે આ રીતે તમે જે પૂછ્યું એ તમારી આસ્થાવાળી બુદ્ધિ છે એટલે પૂછ્યું. જો કે માણસો તો તમારું નામ લેવાથી જ પવિત્ર થાય છે, તો પણ લોકોના કલ્યાણની ઈચ્છાથી પવિત્ર એવું વ્રતોમાં ઉત્તમ વ્રત હું તમને કહેનારો છું. હે રામચંદ્રજી, વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશી સર્વ પાપને હરનારી ઉત્તમ એવી મોહિની નામે કહેલ છે. આ મોહિની એકાદશીના વ્રતમાં મહિમા વડે હું સાચું કહું છું કે માણસો મોહમાંથી તથા પાપમાંથી મુક્ત થાય છે. એ કારણથી હે રામ, તમારા જેવા મહાત્મા પુરુષોએ પાપોનો ક્ષય કરનારી તથા મોટા દુઃખને મટાડનારી આ મોહિની એકાદશી કરવી જોઈએ. હે રામચંદ્રજી, જે એકાદશીના સાંભળવાથી જ મોટું પાપ નાશ પામે છે તે પુણ્યને દેનારી આ મોહિની એકાદશીની સુંદર કથા સાંભળો. સરસ્વતી નદીના રમણીય તીરે ભદ્રાવતી નામે એક સુંદર નગરી છે. ત્યાં હે રામ, સોમવંશમાં ઉત્પન્ન થયેલો ધીરજવાળો તથા સત્યથી યુદ્ધ કરનારો દ્યુતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો. ત્યાં ધન ધાન્યની વૃદ્ધિવાળો, પુણ્યને ફેલાવનારો, પાણીનું પરબ સ્થાપનારો, સંપ આપનાર, તળાવો ખોદાવનારો તથા બગીચાઓ બંધાવનારો ધનપાલ નામે પ્રસિદ્ધ વૈશ્ય વાણિયો વસતો હતો. વિષ્ણુ ભક્તિમાં તત્પર તથા શાંત ચિત્તવાળા તે વાણિયાને પાંચ પુત્રો હતા. તેના નામ કહું છું તે સાંભળો. સુમના, દ્યુતિમાન, મેઘાવી, સુકૃતિ અને મહાપાપિષ્ઠ એવો નિરંતર વારાંગનાનો સંગ કરવામાં પ્રીતિવાળો જાર લોકની વાતોમાં કુશળ, જુગટા આદિ વ્યસનોમાં પ્રેમવાળો અને પારકી સ્ત્રીની સાથે વ્યભિચાર કરનારી ઈચ્છાવાળો દુષ્ટ બુદ્ધિ નામનો હતો. જે દુષ્ટ બુદ્ધિ દેવતાઓ, અતિથિઓ, વૃદ્ધો, પિતૃઓ અને બ્રાહ્મણોનું પૂજન કરતો નહોતો. વળી અન્યાય કરનારો, દુષ્ટ મનવાળો, પિતાના દ્રવ્યનો ક્ષય કરનારો, અભક્ષ્ય વસ્તુને ખાનારો, પાપીઓ, હંમેશા મદિરા પીવામાં પ્રીતિવાળો, વેશ્યાના કંઠમાં હાથ નાખીને ચૌટા બજારમાં ફરનારા અને ભ્રમિત થયેલી દ્રષ્ટિવાળા તે દુષ્ટ બુદ્ધિને તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો અને સંબંધીઓએ, કુટુંબીઓએ પણ તેનો ત્યાગ કર્યો. આ રીતે કરવાને લીધે અર્થાત ઘરેણા આદિ દ્રવ્ય વેશ્યાને આપી દેવાને લીધે ધન રહિત થઈ જવાથી ગણિકાઓએ પણ નિંદા કરીને તે દુષ્ટ બુદ્ધિને કાઢી મૂક્યો હતો. તે પછી વસ્ત્ર વગરનો અને ભૂખ તરસથી પીડાતો એવો દુષ્ટ બુદ્ધિ ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં અને કયા ઉપાયથી મારો નિર્વાહ ચલાવું. એ રીતે વિચાર કરતા એવા દુષ્ટ બુદ્ધિએ તે જ શહેરની અંદર ચોરી કરવા માંડી. તેથી રાજાના નોકરોએ તેને પકડ્યો તો ખરો, પરંતુ તેના પિતાની મોટાઈથી અર્થાત આબરૂથી છોડી દીધો. પાછો તે જ નગરમાં ચોરી કરવાને લીધે રાજાના નોકરોએ કેદ કરીને પાછો છોડી મૂક્યો અને વળી તેણે પાછી ચોરી કરી. તેથી દુષ્ટ બુદ્ધિને પકડીને બેડી નાખી. વારંવાર ચાપખાનો માર મારીને કહ્યું કે હે મંદ બુદ્ધિવાળા દુષ્ટ બુદ્ધિ, આજથી તારે અમારા દેશની સરહદમાં રહેવું નહીં. આવી રીતે તે દુષ્ટ બુદ્ધિને કહીને તે જ વખતે દ્રઢ એવા બંદીખાનામાંથી રાજાએ છોડાવ્યો કે તરત રાજાની બીકથી ઘાટા વનમાં જતો રહ્યો. તે વનમાં ભૂખ અને તરસથી પીડાયેલો તે દુષ્ટ બુદ્ધિ આણીકોર તેણીકોર દોડવા લાગ્યો અને સિંહની પેઠે પશુઓ, સુવરો અને મૃગોને ચિતરા મારવા માંડ્યો. સદા માંસાહાર કરવામાં પ્રીતિવાળો તથા વાંસા પર માથાને ધારણ કરનારો તે દુષ્ટ બુદ્ધિ ધનુષ્યમાં બાણ સાંધીને વનમાં રહેતો હતો તથા વનની અંદર ફરીને ચાર પગવાળા જાનવરોને, ચકોર, મોર, કંક તથા તેતરાદી પક્ષીઓ અને ઉંદરોને મારવા લાગ્યો. પૂર્વ જન્મમાં કરેલા પાપોથી પાપરૂપી ગારામાં ડૂબેલો અને નિર્દય એવો તે દુષ્ટ બુદ્ધિ હંમેશા ઉપર કહેલા પશુઓનો નાશ કરવા માંડ્યો તથા શોકને લીધે હંમેશા વિચાર કરતો એવો તે દુષ્ટ બુદ્ધિ પૂર્વના કોઈ પણ પુણ્યની મહત્તાથી કૌંડિન્ય ઋષિના આશ્રમમાં આવ્યો અને શોક કરવાને લીધે પીડા પામતો તે દુષ્ટ બુદ્ધિ વૈશાખ માસમાં ગંગાને વિશે સ્નાન કરતા એવા તપરૂપી ધનવાળા કૌંડિન્ય ઋષિના ટપકતા એવા ભીના વસ્ત્રના છાંટાનો સ્પર્શ થવાથી તરત તેના સર્વે પાપો, અશુભ કૃત્યો નાશ પામ્યા છે. એવો તે દુષ્ટ બુદ્ધિ કૌંડિન્ય ઋષિની આગળ બે હાથ જોડીને ઊભો રહીને બોલ્યો.
દુષ્ટ બુદ્ધિ પૂછવા લાગ્યો કે હે બ્રહ્મન, જન્મથી આરંભીને પાપ કરવાને લીધે મારી પાસે હાલમાં કંઈ પણ રહ્યું નથી, માટે તેવું પ્રાયશ્ચિત બતાવો. કૌંડિન્ય ઋષિ બોલ્યા કે હે દુષ્ટ બુદ્ધિ, જેણે કરીને તારા બધા પાપો તરત નાશ પામે તેવો ઉપાય કહું છું, તે એક મનથી સાંભળ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે મોહિની નામથી પ્રસિદ્ધ એકાદશી છે. તે એકાદશીનું વ્રત તું મારા વચનની પ્રેરણાથી, મારા કહેવાથી કર, કારણ કે આ મોહિની એકાદશી કરવાથી મનુષ્યના મેરુ પર્વતના જેટલા પાપો પણ નાશ પામે છે. વળી એ મોહિની એકાદશી કરવાને લીધે ઘણા જન્મોથી મેળવેલા પાપો પણ નાશ પામે છે. મુનિનું આવું વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિ મનની અંદર પ્રસન્ન થયો અને હે રાજાઓમાં શ્રેષ્ઠ રામચંદ્રજી, કૌંડિન્ય ઋષિના ઉપદેશથી વિધિ પ્રમાણે તેને પણ આ વ્રત કર્યું, તેથી પાપરહિત થયો. દેવતાના દેહવાળો થઈ ગરુડની ઉપર બેસીને તથા સર્વ પીડાઓથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં ગયો. આ કારણ હે રામચંદ્રજી, ચચરાચર ત્રણ લોકની અંદર અજ્ઞાન તથા મોહનો નાશ કરનારું આ મોહિની એકાદશીથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. હે રામચંદ્રજી, હે રાજા, યજ્ઞો, તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના સોળમા ભાગને પણ યોગ્ય નથી. માટે હે રાજા, આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી કુર્મ પુરાણને વિશે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.